દર્શક મિત્રો, બદલાપુરમાં પ્રદર્શનકારીઓ પર એક્શન લેવામાં આવી છે. જી હા, ત્રણસો સામે FIR નોંધવામાં આવી છે, જ્યારે બોતેરની આ મામલામાં ધરપકડ કરવામાં આવી છે. દેખાવકારોએ ગઈકાલે ટ્રેનો રોકી હતી અને પથ્થરમારો કર્યો હતો અને આ પથ્થરમારામાં સત્તર પોલીસકર્મીઓ ઘાયલ થયા હતા, જેને લઈ એક્શન લેવામાં આવી છે. મહારાષ્ટ્રના થાણે જિલ્લાના બદલાપુરની ખાનગી શાળામાં ત્રણ અને ચાર વર્ષની બે કેજી બાળકીઓના જાતીય શોષણની ઘટના પ્રકાશમાં આવ્યા બાદ મંગળવારે વિરોધ થયો હતો. અહીં લોકલ ટ્રેનના રેલવે ટ્રેક પર હજારોની ભીડ ઉતરી આવી હતી. ટોળાએ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો. લગભગ સત્તર પોલીસકર્મીઓ આમાં ઘાયલ થયા હતા. પોલીસે લગભગ ત્રણસો ત્રણસો પ્રદર્શનકારીઓ વિરુદ્ધ FIR નોંધી છે. બોતેર લોકોની ધરપકડ કરવામાં આવી છે. બદલાપુરમાં આજે પણ ઇન્ટરનેટ અને શાળાઓ બંધ છે. આ કેસની તપાસ માટે આઈજી ભારતીસિંહના નેતૃત્વમાં એસઆઈટીની રચના કરવામાં આવી છે. આ કેસની સુનાવણી ફાસ્ટ ટ્રેક કોર્ટમાં થશે અને સરકારી વકીલ ઉજ્જવલ નિકમ હશે. બીજી તરફ બદલાપુર બાદ હવે અકોલામાં પણ આવો જ એક કિસ્સો સામે આવ્યો છે. કાઝીખેડની જિલ્લા પરિષદ શાળાના શિક્ષક પ્રમોદ મનોહર પર શાળાની વિદ્યાર્થીઓની છેડતીનો આરોપ છે. આરોપી શિક્ષકે આઠમા ધોરણમાં ભણતી છ વિદ્યાર્થીનીઓની જાતીય સતામણી કરી હતી. શિક્ષક તેમને અશ્લીલ વિડીયો બતાવતો હતો અને અયોગ્ય રીતે સ્પર્શ કરતો હતો. વિદ્યાર્થીનીઓની ફરિયાદના આધારે પોલીસે શિક્ષકની ધરપકડ કરી છે. જ્યારે બદલાપુરમાં ટોળાએ મંગળવારે વીસ ઓગસ્ટ પહેલા શાળામાં તોડફોડ કરી હતી અને પછી બદલાપુર સ્ટેશન પર સવારે આઠથી સાંજે છ વાગ્યા સુધી પ્રદર્શન પ્રદર્શન કર્યું હતું. લોકલ ટ્રેનોની અવરજવર દસ કલાકથી વધુ સમય સુધી ઠપ્પ રહી હતી. સાંજે પોલીસે લાઠીચાર્જ કરીને રેલવે ટ્રેક ખાલી કરાવ્યો હતો. કેબિનેટ મંત્રી ગિરીશ મહાજન પ્રદર્શનકારીઓ સાથે વાત કરવા બદલાપુર સ્ટેશન પહોંચ્યા હતા, પરંતુ તેમને પાછા ફરવું પડ્યું હતું. આ પછી નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે એસઆઈટીની રચનાની જાહેરાત કરી હતી. આ સિવાય સરકારે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવાની પણ વાત કરી હતી. દરમિયાન રાજ્ય સરકારે બદલાપુર પોલીસ સ્ટેશનના મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર સહિત ત્રણ પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કર્યા છે, જેમણે બાર કલાક સુધી યૌન શોષણનો કેસ નોંધવાનું ટાળ્યું હતું. આ ઘટના બાર અને તેર ઓગસ્ટના રોજ બની હતી. આદર્શ સ્કૂલના ત્રેવીસ વર્ષીય સફાઈ કામદાર અક્ષય શિંદે આ બંને છોકરીઓનું યૌન શોષણ કર્યું હતું. આ પછી બંને છોકરીઓ શાળાએ જતા ડરી ગઈ હતી. માતા પિતાને શંકા ગઈ, તેમને યુવતીને વિશ્વાસમાં લઈને પૂછપરછ કરી તો મામલો સામે આવ્યો. એક માતા પિતાએ જ વર્ગની બીજી છોકરીના માતા પિતાનો સંપર્ક કર્યો. ડોક્ટરે તપાસ કરી તો સાચી ઘટના સામે આવી. વરિષ્ઠ પોલીસ નિરીક્ષક શુભદા શીતોલએ પોસ્કો કેસ હોવા છતાં FIR નોંધવામાં વિલંબ કર્યો. બાળકીના માતા પિતાએ સામાજિક કાર્યકરોની મદદથી બદલાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. બે દિવસ બાદ એટલે કે શુક્રવારે સોળ ઓગસ્ટે મોડી રાત્રે કેસ નોંધવામાં આવ્યો. આરોપીની સત્તર ઓગસ્ટે ધરપકડ કરવામાં આવી હતી. આરોપી અક્ષયને એક ઓગસ્ટે જ સ્કૂલમાં કોન્ટ્રાક્ટ પર નિયુક્ત કરવામાં આવ્યો. આ મામલે ખૂબ ઘમાસાણ ચાલ્યું હતું. આ ઘટના સાથે સંબંધિત ચાર મોટા અપડેટ્સ છે, જેમાં પોલીસે આરોપી અક્ષયને એકવીસ ઓગસ્ટ સુધી રિમાન્ડ પર લીધો છે. બીજી અપડેટ એ છે, સ્કૂલ મેનેજમેન્ટે પ્રિન્સિપાલ, એક ક્લાસ ટીચર અને એક લેડી એટેન્ડન્ટને પણ સસ્પેન્ડ કરી દીધા છે. બદલાપુરમાં ઇન્ટરનેટ સેવા બંધ કરી દેવામાં આવી છે. રાત્રે આઠ વાગે બદલાપુર સ્ટેશનથી લોકલ ટ્રેનોની અવરજવર શરૂ થઈ ગઈ છે. અને ચોથી અપડેટ જે છે એ સરકારે ઉજ્જવલ નિકમની વિશેષ સરકારી વકીલ તરીકે નિમણૂક કરી છે. પીડિત યુવતીઓ વતી કેસ લડશે. જરા મામલે વિપક્ષ શું કહી રહ્યું છે? વિપક્ષે કહ્યું, મહારાષ્ટ્રને શરમાવે તેવી આ ઘટના છે. પૂર્વ મુખ્યમંત્રી ઉદ્ધવ ઠાકરે ગુનેગારોને વહેલી તકે સજા કરવાની માંગ કરી છે. તેમણે કહ્યું, દસ વર્ષ પહેલા દિલ્હીમાં નિર્ભયાની ઘટના બની હતી અને દોષિતોને સજા મળી હતી, પરંતુ કેટલા સમય પછી? ન્યાયમાં વિલંબ કરનારાઓને પણ દોષિત ઠેરવવા જોઈએ, તેનું રાજનીતિકરણ ન કરવું જોઈએ. મહારાષ્ટ્રમાં જે વિપક્ષના નેતા છે વિજય વડેટ્ટીવારે આરોપ લગાવ્યો છે કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ મહારાષ્ટ્રમાં કથળી રહી છે. કોંગ્રેસ નેતાએ કહ્યું, આ ઘટના મહારાષ્ટ્ર માટે શરમજનક છે. દરેકની માંગ છે કે કેસની સુનાવણી ફાસ્ટ ટ્રેકમાં થાય, આરોપીઓને ત્રણ મહિનામાં ફાંસી આપવામાં આવે. અને આ બાબતે મહારાષ્ટ્ર નવનિર્માણ સેના એમએનએસના વડા રાજ ઠાકરે સોશિયલ મીડિયા પર લખ્યું, બદલાપુરની શાળામાં નાની છોકરીઓ સાથે જે ઘટના બની તે ચોંકાવનારી છે. પોલીસને કેસ નોંધવામાં બાર કલાક કેમ લાગ્યા? એક તરફ તેઓ કહે છે કાયદાનું શાસન અને બીજી તરફ પોલીસની આ કેવી ઢીલાશ છે. મહારાષ્ટ્રના મારા સૈનિકોને આ મુદ્દો ઉઠાવ્યો છે. હું મહારાષ્ટ્રના સૈનિકોને કહેવા માંગુ છું કે જ્યાં સુધી આ કેસના આરોપીઓને કડક સજા ન મળે ત્યાં સુધી તમે આ બાબતો પર તમારું ધ્યાન રાખો. સમાજવાદી પાર્ટીના નેતા અબુ આઝમીએ કહ્યું કે દેશમાં દરરોજ બળાત્કાર અને હત્યાની ઘટનાઓ સાંભળવા મળી રહી છે. બદલાપુરમાં બે ચાર વર્ષની બાળકીઓ પર યૌન શોષણના સમાચાર સામે આવ્યા છે. જો આને રોકવું હોય તો ગુનેગારોને જાહેરમાં ફાંસી આપવી જોઈએ. તો દર્શક મિત્રો, દરેક લોકો આ ઘટનાને લઈને વિરોધ કરી રહ્યા છે. સરકાર તરફથી એસઆઈટીની રચના કરવામાં આવશે, જ્યારે વિપક્ષે આ મુદ્દે સરકાર કડકમાં કડક પગલાં લે તેવી માંગ કરી છે.